નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું તારીખ 31 ડિસેમ્બરથી લઈને 6 જાન્યુઆરી 2019 સુધીના એટલે કે weekly current affairs આપણે ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય. તો આવો જોઈએ આપણે weekly current affairs ના MCQ. Question, રાષ્ટ્રપ્રમુખ અને ઉપરાષ્ટ્રપ્રમુખ પછી અમેરિકાના સૌથી શક્તિશાળી વ્યક્તિ કઈ મહિલા બની? તો જવાબ આવશે option A, Nancy Pelosi. Next question છે, ભારતના કયા રાજ્યમાં પાબુક ચક્રવાતનો ખતરો જાહેર કરીને 7 જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું? ઓડિશા રાજ્યમાં, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આમાંથી કઈ દેશની સૌથી મોટી એસેટ મેનેજમેન્ટ કંપની બની છે? તો HDFC mutual fund, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ન્યૂ યરની સન્માન સૂચિમાં કઈ ફૂટબોલ ટીમને લીજન ઓફ ઓનર દ્વારા સન્માનિત કરવામાં આવી છે? કઈ તે ફૂટબોલ ટીમ છે? ઓપ્શન એ સાચો જવાબ છે, ફ્રાન્સ દેશની તે ફૂટબોલ ટીમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કોણ માઉન્ટ વિન્સન કે જે એન્ટાર્કટિકાની સૌથી ઊંચી ચોટી છે તેના પર ચડવાવાળી પ્રથમ દિવ્યાંગ મહિલા બની ગઈ છે? તો અરુણિમા સિન્હા, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બ્રેલ દિવસ એ ક્યારે મનાવાયો? 4 જાન્યુઆરી, ઓપ્શન ડી. 5 જાન્યુઆરીએ 27મા વિશ્વ પુસ્તક મેળાનું આયોજન ક્યાં કરવામાં આવશે? નવી દિલ્હી ખાતે, ઓપ્શન બી સાચો જવાબ છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીને તાજેતરમાં જ સ્વચ્છ સર્વેક્ષણ 2019નું ઉદ્ઘાટન કર્યું. આ સર્વેક્ષણમાં ભારતના કેટલા શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો 4000 શહેરોનો, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે બિન અનામતના વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવાના હેતુથી આવક મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને કેટલી કરી? તો સાચો જવાબ છે 4.5 લાખ રૂપિયા, એટલે કે ઓપ્શન સી.
અમદાવાદની કઈ મહિલા ટેનિસ ખેલાડી ભારતની ફેડરેશન કપ ટીમનું પ્રતિનિધિત્વ કરશે? અંકિતા રૈના, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ અલગ અલગ ભાષાઓનો ઉપયોગ થાય છે? કયા જિલ્લામાં? સુરત જિલ્લામાં. ઓપ્શન ડી સાચો જવાબ છે. ક્વેશ્ચન, કયા ખેલાડીએ મુબાદલા વર્લ્ડ ટેનિસ ચેમ્પિયનશિપ એ ચોથી વાર જીતી? કયા ખેલાડીએ? નોવાક જોકોવિચ, ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન, 1 જાન્યુઆરી 2019થી ભારત સરકારે બેરોજગારો માટે કઈ યોજના લોન્ચ કરી? વરુણ મિત્ર યોજના, ઓપ્શન સી સાચો જવાબ છે, વરુણ મિત્ર યોજના. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તેલંગાણા હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ એ કોણ બન્યા? ઓપ્શન એ આવશે થોટ્ટીથિલ બી રાધાકૃષ્ણન, એ તેલંગાણા હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. ભારતીય રેલવે બોર્ડના નવા ચેરમેન કોણ બન્યા છે? વિનોદ કુમાર યાદવ, ઓપ્શન બી. પ્રસિદ્ધ બોલિવૂડ અભિનેતા કાદર ખાનનું નિધન થયું છે. તેમની પ્રથમ ફિલ્મ કઈ હતી? દાગ, ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફિલિપિન્સમાં આવેલા ચક્રવાતનું નામ આપો. ઉસ્માન, ઓપ્શન સી. 2018માં ક્રિકેટના બધા જ ફોર્મેટમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર કોણ બન્યો? જસપ્રીત બુમરાહ, એટલે કે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો 3 જાન્યુઆરીથી પ્રારંભ થવાનો છે, તો તે કયા જિલ્લામાંથી શરૂઆત કરવામાં આવી? પોરબંદર જિલ્લામાંથી શરૂઆત કરવામાં આવી, ઓપ્શન ડી. યુપીમાં ગૌરક્ષા માટે રાજ્ય સરકારે કેટલા ટકા ટેક્સ એટલે કે સેસ વસૂલવાની જાહેરાત કરી? 0.5%, એટલે કે ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં દેના બેંક અને વિજયા બેંકનું કઈ બેંક સાથે વિલીનીકરણ કરવામાં આવ્યું? કઈ બેંક સાથે? બેંક ઓફ બરોડા, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, રમાકાંત આચરેકરનું 2 જાન્યુઆરીના રોજ 87 વર્ષની ઉંમરે નિધન થયું. તે કયા ક્રિકેટરના ગુરુ હતા? સચિન તેંડુલકર. ઓપ્શન ડી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ, અમેરિકા તથા કયા દેશે તાજેતરમાં યુનેસ્કોની સદસ્યતા છોડી દીધી? તો ઇઝરાયેલ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. તાજેતરમાં જ અમેરિકા તથા ઇઝરાયેલ દેશે યુનેસ્કોની સદસ્યતા છોડી દીધી છે. એક્સિસ બેંકના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા? ઓપ્શન બી સાચો જવાબ છે, અમિતાભ ચૌધરી. દિલ્હી હાઈકોર્ટે ટ્રાન્સજેન્ડરની કઈ આઈપીસીની કલમ હેઠળ જાતીય સતામણીની ફાઇલ દાખલ કરવાની મંજૂરી આપી? તો ઓપ્શન ડી સાચો જવાબ છે, સેક્શન 354A મુજબ. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, જેર બોલ્સનરોએ તાજેતરમાં કયા દેશના પ્રમુખ તરીકે શપથ લીધા છે? બ્રાઝિલ દેશના. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં આરબીઆઈએ કઈ પેમેન્ટ બેંકને 6 મહિના બાદ પ્રતિબંધ હટાવી લીધો છે? પેટીએમ પેમેન્ટ બેંક, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન, તાજેતરમાં કરુણા એનિમલ્સ એમ્બ્યુલન્સ કે જે ઓક્ટોબર 2017થી રાજ્યમાં સેવા આપે છે તેની કામગીરીનું નિરીક્ષણ કોને કર્યું? યુનિસેફ ગુજરાતની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં સરકાર દ્વારા રાજ્યમાં કયા જિલ્લામાં એમ્સની મંજૂરી આપવામાં આવી? રાજકોટ જિલ્લામાં. ઓપ્શન સી સાચો જવાબ છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, કયા દેશે તાજેતરમાં જ ચંદ્ર પર અંતરિક્ષયાન ઉતારવામાં સફળતા મેળવી? ચીન દેશે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી ઝડપી 19,000 રન પૂરા કરનાર બેટ્સમેન કયો બન્યો છે? વિરાટ કોહલી, એટલે કે ઓપ્શન ડી. વીર સાવરકર ઇન્ટરનેશનલ એરપોર્ટને તમામ વર્ગના મુસાફરો માટે માન્ય મુસાફરી દસ્તાવેજો સાથે ભારતમાં પ્રવેશ અને બહાર નીકળવા માટે અધિકૃત ઇમિગ્રેશન ચેકપોસ્ટ તરીકે જાહેર કરવામાં આવી છે. તો તે એરપોર્ટ ક્યાં આવેલું છે? પોર્ટ બ્લેર ખાતે. ઓપ્શન બી સાચો જવાબ છે. 2019માં ઇસરો દ્વારા કેટલા મિશન લોન્ચ કરવા માટેની યોજના કરવામાં આવી છે? 32. ઓપ્શન બી સાચો જવાબ છે. પંકજ શર્માને તાજેતરમાં કઈ બેંકના ચીફ ઓપરેશન્સ ઓફિસર તરીકે નીમવામાં આવ્યા? RBL bank.
નીચેનામાંથી કોણ એલઆઈસીના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? હેમંત ભાર્ગવ, ઓપ્શન એ સાચો જવાબ છે. નીચેનામાંથી કયા શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 106મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું ઉદ્ઘાટન કર્યું? જાલંધર શહેરમાં, એટલે કે ઓપ્શન સી. ગાંધીજીની દુર્લભ તસવીરોનું ગુજરાતમાં અનોખું પ્રદર્શન યોજાશે, તેનું આયોજન કયા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે? નવજીવન ટ્રસ્ટ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બાંગ્લાદેશમાં લગાતાર ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ કોણે લીધા? તો ઓપ્શન બી સાચો જવાબ છે, શેખ હસીના. આમ તો તેમને ચોથી વાર વડાપ્રધાન તરીકે શપથ લેશે, પણ લગાતાર જોઈએ તો ત્રીજી વાર શપથ લેશે. કયા ક્રિકેટરને વર્ષ 2018 માટે કુલ 2735 રન બનાવીને લગાતાર ત્રીજા વર્ષે કેલેન્ડર વર્ષમાં સર્વાધિક આંતરરાષ્ટ્રીય રન બનાવવાળો બેટ્સમેન બની ગયો છે? વિરાટ કોહલી, ઓપ્શન ડી સાચો જવાબ છે. રાષ્ટ્રીય નૃત્ય શિરોમણી પુરસ્કાર 2019 માટે કોને પસંદ કરવામાં આવી? આનંદિતા નિયોગી અનામ, ઓપ્શન સી સાચો જવાબ છે. આઈસીસીને Woman Cricketer of the Year 2018 માટે તથા Woman One Day Player of the Year 2018 પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવી? સ્મૃતિ મંધાના, એટલે કે ઓપ્શન ડી. કેન્દ્ર સરકારે આસામમાં એનઆરસી બાબતે અપડેટ કરવાની પ્રક્રિયા 31 ડિસેમ્બર 2018થી વધારીને ક્યાં સુધી કરી? 30 જૂન 2019 સુધી કરી. તાજેતરમાં જ પદ્મભૂષણ, પદ્મવિભૂષણ મેળવનાર મૃણાલ સેનનું નિધન થયું છે 95 વર્ષની ઉંમરે. તો તેઓ કોણ હતા? ડાયરેક્ટર હતા, ઓપ્શન ડી. કેન્દ્ર સરકારે રામેશ્વરમથી ધનુષકોડી સુધી કેટલા કિલોમીટર લાંબી રેલવે લાઇન બનાવવાની મંજૂરી આપી? 17 કિલોમીટર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કોને સ્વચ્છ ભારત ગ્રેન્ડ ચેલેન્જ એવોર્ડની જાહેરાત કરી? ડીઆઈપીપી, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. તાજેતરમાં કોણે સાયબર સુરક્ષા પર એક પુસ્તકનું વિમોચન કર્યું છે? ગૃહ મંત્રાલયે, ઓપ્શન બી.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં પોક્સો એક્ટમાં સંશોધન કરવા માટે કોને મંજૂરી આપી? કેન્દ્રીય મંત્રીમંડળે, ઓપ્શન ડી. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા પંજાબના કયા સંગઠન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો? Khalistan Liberation Force, option A સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભૂતપૂર્વ વડાપ્રધાન પર આધારિત રિલીઝ થનારી ફિલ્મ કે જે હાલમાં વિવાદમાં છે તેનું નામ આપો. Accidental Prime Minister, option A સાચો જવાબ છે. ડૉક્ટર વિક્રમ સારાભાઈનો નિર્વાણ દિવસ ક્યારે મનાવાયો? 30 ડિસેમ્બરના રોજ. 4 જાન્યુઆરીથી ભારતીય પેનોરમા ફિલ્મ મહોત્સવ 2019નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? નવી દિલ્હી ખાતે. તાજેતરમાં કયા દેશે પ્રાચીન હિન્દુ ધાર્મિક સ્થળ પંચતીર્થને રાષ્ટ્રીય ધરોહર તરીકે ઘોષિત કર્યું છે? પાકિસ્તાન દેશે, ઓપ્શન સી સાચો જવાબ છે. જો આપ આ વિડીયોની વીકલી કરંટ અફેર્સની પીડીએફ ફાઇલ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે. આપ લિંક ઉપર ક્લિક કરશો ત્યારબાદ આપને એક ઓપ્શન જોવા મળશે, ક્લિક here to continue, ત્યાં આપ ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા એક રાઉન્ડ પર 4 સેકન્ડ સુધી ચાલશે અને તે 4 સેકન્ડ પૂરા થઈ જાય ત્યારબાદ ગેટ લિંકનો ઓપ્શન આવશે, તેના પર આપ ક્લિક કરજો કે જેથી આપ સીધા જ લિંક ઉપર પહોંચી શકશો અને ત્યાં જઈને આપ પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકશો. ગઈકાલે વિડીયોના અંતમાં જે ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો તે ક્વેશ્ચનના તમામ મિત્રોએ સાચો જવાબ આપ્યો છે અને તેમાં પણ ખાસ કરીને ડિટેલ્સમાં જે લોકોએ જવાબ આપ્યો છે તેમના હું નામ અહીંયા બોલું છું. નીલા વાણિયા, પિયુષ દરજી, પૃથ્વીરાજ ચૌહાણ, સંજય માથાવાડિયા, જયસિંહ રાઠોડ, કુમુદ પટેલ, કરુણા સોલંકી. આ તમામ મિત્રોનો હું આભાર માનું છું અને આપના પાસે પણ એવી અપેક્ષા રાખું છું કે આપ આજના જે પ્રશ્ન પૂછવામાં આવે તેનો પણ ડિટેલમાં જવાબ આપો કે જેથી આપનું નામ પણ હું અહીંયા બોલી શકું. તો જોઈએ હવે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. તાજેતરમાં સરકાર દ્વારા રાજ્યમાં કયા જિલ્લામાં એમ્સની મંજૂરી આપવામાં આવી? અહીં ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપ જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.